એચ ડબલ્યુ અઠ્યાવીસો એમપીએસ અને એસ બેતાલીસો ગ્રેડ પે સહિતની માંગણીઓ કરી હતી તેઓ ખાતા કે પરીક્ષા રદ કરવાની માંગ સાથે હડતાળ પર ઉતર્યા હતા આરોગ્ય વિભાગે જણાવ્યું કે કર્મચારીઓની હડતાળને કારણે અનેક મહત્વપૂર્ણ સેવાઓ ખોરવાય છે આમાં સર્વે માહિતીનું સંકલન રિપોર્ટિંગ આરોગ્યલક્ષી કાર્યક્રમોનું અમલીકરણ ઇમરજન્સી પ્રાથમિક સારવાર પ્રજનન અને બાળ આરોગ્ય સેવાઓ તેમજ સંચારી રોગ નિયંત્રણની કામગીરીનો સમાવેશ થાય છે વિભાગે નોટિસમાં જણાવ્યું છે કે આ તમામ આવશ્યક સેવાઓ છે કર્મચારીઓ લોકોના જીવને જોખમમાં મૂક્યો છે તેમને ચોવીસ કલાકમાં ખુલાસો રજૂ કરવા જણાવવામાં આવ્યું હતું ત્યારબાદ છસો કર્મચારીઓને નોકરીમાંથી છૂટા કરવાનો નિર્ણય લેવાયો છે આ કાર્યવાહીથી આરોગ્ય કર્મચારીઓમાં ફફડાટ ફેલાયો છે